આપની સાથે નજર કરીશું ખાસ ખબરો પર. ભાવનગરના પ્રેસ રોડ પર એક યુવકની હત્યા થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. રોહિત ઉર્ફે ગોપાલ બારૈયાની હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. તીક્ષ્ણ હથિયારથી યુવકની હત્યા કરાઈ છે. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરાઈ દેવાઈ હોવાનું જાણવા પડ્યું છે. યુવકને બચાવવા માટે વચ્ચે પડેલા વ્યક્તિને પણ ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડાયો છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ભાવનગર શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના પ્રેસ રોડ નજીક આવેલા ભૂતળાના કારખાના નજીક એક યુવકની હત્યા કરવાનો બનાવ સામે આવ્યો છે. તીક્ષ્ણ હથિયારથી સામાન્ય બોલાચાલીમાં જ રોહિત ઉર્ફે ગોપાલ બારૈયા નામના યુવકની હત્યા કરાઈ છે. નજીવી બોલાચાલી થતા મામલો હત્યામાં પરિણમ્યો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ દોડી ગઈ હતી.
ભરતભાઈ, શું આખી ઘટના હતી જણાવો. શું આખી ઘટના હતી?
ઘટનામાં એવું કે નાથી નીકળ્યો છે તે જોતો જોતો જતો હતો, તારી પછી મેં વળતા આવ્યો ના અમે ના ઊભા હતા, મારા ભાઈના છોકરાને ગોદા મારી દીધા, મને આંગળીમાં છરી મારી દીધી, મારા ભાઈની છોડીને મારી દીધી છરી. બે જણા હતા ભાઈ ભાઈઓ, યુવરાજ મનોજભાઈ પરમાર, ગૌતમ મનોજભાઈ પરમાર.
કારણ શું હતું?
કારણ કાંઈ નહીં, બસ અમથું અમથું જોવા બાબતમાં
ઓકે, અને આ મરણ જનારનું નામ શું?
કોઈ કોઈ વસ્તુ કાંઈ જૂની અદાવત ગુનાવત કાંઈ નહીં.
મરણ જનારનું નામ શું?
રોહિત રોહિત હિંમતભાઈ બારૈયા.
અને આ ઘટના એક્ઝેક્ટ ક્યાં બની?
હે, ઘટના હનુમાનનગરમાં,
ઘટના કઈ જગ્યાએ બની? હનુમાનનગર
ત્યાં ધનાનગરથી આગળ થોડુંક છે ત્યાં.
પરામ.
હા, બરાબર.
અને કાતર મારે છે તે બાબતે જે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈને આ કામના જે બંને આરોપીઓ જે છે, ગૌતમ મનોજભાઈ પરમાર અને યુવરાજ મનોજભાઈ પરમાર દ્વારા છરીના ઘા માર્યા અને તેને ઈજા કરી. આ કામે જે ભોગ બનનાર રોહિતભાઈને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયાની પ્રાથમિક હકીકતે જાણવા મળેલ છે. આ કામે પોલીસ દ્વારા તે વિસ્તારમાં બી બંદોબસ્ત રાખી દેવાનો રાખી દેવામાં આવેલો છે અને આ કામે હાલમાં જે મરણ જનાર જે છે તેના જે વાલીની ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આ જે ઘટના બની છે એની અંદર કેવા પ્રકારનો બનાવ હતો, શું કહેશો?
એમાં આ કામે જે છે ટુ વ્હીલર બાઇક લઈને જતા હતા અને શા કારણે જોવે છે કે કાતર મારે છે એવા જે છે ના કારણથી જ એણે હુમલો કર્યો અને છરીથી ઈજા કરેલી છે. આ કામે જે આરોપીને બી હાથમાં ઈજા થયેલી છે, જેને અહીંયાની બજરંગદાસ હોસ્પિટલ જે છે તેમાં દાખલ કરવામાં આવેલા છે.
સાહેબ, અન્ય કોઈને ઈજા છે બનાવમાં?
અ, નહીં, અન્ય કોઈને, બંને પાર્ટીને ઈજા છે. અ, એમાં જે છે અ, રોહિતભાઈને અ, જે ડાબા જે છે અ, ભાગમાં, શરીરના ડાબા ભાગમાં છરીથી ઈજા છે. અ, મનીષાબેન અને ભરતભાઈને અ, હાથમાં ઈજા છે. આ
સાહેબ, આજે ઘટના છે એની અંદર ભાવનગરની અંદર અગાઉ પણ આ લોકોને કંઈક મારા માથાકૂટ થઈ એવી વાત સામે આવી છે.
અ, એ બાબતે પોલીસ અ, તપાસ કરશે, પણ હાલમાં જે છે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન અંડર કંટ્રોલ છે અને પોલીસ દ્વારા હાલમાં ફરિયાદ લેવાની કામગીરી.